નજીક આવી રહી છે ત્યારે નેતાઓ ચૂંટણીના પ્રચાર માટે અવનવા કિમિયાઓને અજમાવી રહ્યા છે. તેવા જ એક કિમિયો અમરેલીના માહિલ બાંભરોલિયાએ લોકસભાના ઉમેદવાર માટે અપનાવ્યો છે. લોકસભાના ઉમેદવારો માટે સ્કૂટર કટ આઉટ બનાવ્યા. પોરબંદર બેઠકના મનસુખ માંડવીયા અને રાજકોટ બેઠકના પરસોત્તમ રૂપાલાના ચૂંટણી પ્રચાર માટેના સ્કૂટર રથ તૈયાર થઈ ગયા છે. સ્કૂટર કટ આઉટ લોકોના આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. ભાજપના નેતાઓના આ લોકસભાની ચૂંટણીમાં સ્કૂટર રથનો પ્રચાર માટે ઉપયોગ કરાશે.
અમરેલીમાં હનુમાનપરા વિસ્તારમાં મહિલા ગૃહ ઉદ્યોગ ચલાવું છું. 35-40 બહેનોને રોજી આપું છું અને દરેક વખતે અમે ચૂંટણી આવે એટલે ચૂંટણીના માહોલને અનુલક્ષીને નવનવી ડિઝાઇનો અને લોકોને નવું લાગે એવો પ્રચાર માધ્યમના બધા સાધનો બનાવીએ છીએ. ગયા વખતે અમે મતદાન જાગૃતિ માટેના સેલ્ફી પોઈન્ટ બનાવ્યા હતા. અમારા સેલ્ફી પોઈન્ટમાં લોકો ફોટા પાડી અને મતદાન કરવામાં બહુ જાગૃત થયા હતા. ત્યાર પછી ગયા વખતે અમે ઈવીએમ મશીનના ડેમો પીસ બનાવ્યા હતા, જે લોકો પહેલીવાર મત દેતા હોય અથવા ગ્રામ્ય પ્રજાને ખબર ન હોય એ લોકો આ ડેમો પીસમાં જોઈ અને મતદાન સારી રીતે કરી શકે એવો અમારો હેતુ હતો.
વિપુલ ચૌધરી.